નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં આજે અને આવતીકાલે બે દિવસ સુધી ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળ જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો. ગુજરાતમાં બે દિવસ વિરામ બાદ વરસાદ ફરીથી ગતિ પકડી રહ્યો છે. મેઘરાજા ફરીથી બેટિંગના મૂડમાં આવી ગયા છે. વરસાદે સુરતના ઉમરપાડામાં ધડબડાટી બોલાવી હતી. હવામાન વિભાગે ફરીથી સુરત, છોટાઉદેપુર અને દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના ત્રણ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે શુક્રવારના દિવસે મધ્ય અને દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે શુક્રવારે દાહોદ, છોટાઉદેપુર અને સુરતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે આ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, મહીસાગર, વડોદરા, નર્મદા, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે શનિવાર માટે સોળ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. શનિવારના દિવસે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નવસારી, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.